કવાંટ તાલુકાના આથાડુંગરી જિલ્લાપંચાયત સીટ પર બુથ સમિતિ સંપર્ક અભિયાન યોજાયું. આથાડુંગરી જિલ્લા પંચાયત રૂટ નંબર ચાર પર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત સીટ દીઠ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ખરમડા, મંકોડી, આથાડુંગરી અને રંગપુર સીટના તમામ બૂથ પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું. બેઠક મોટાવાંટા ગામે યોજાઈ હતી. તમામ રૂટનું સંયોજન જયેશભાઈ રાઠવા અને મિલનભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ સંપર્ક અભિયાન અંતર્ગત કવાંટ તાલુકાના મોટાવાંટા ગામે મંકોડી તાલુકા પંચાયત સીટની બેઠક યોજવામાં આવી, જેમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મિલનભાઈ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ભાવનાબેન, સંગઠનના સૌ પદાધિકારી સંજયભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ તથા બૂથના જે પ્રમુખો છે, બૂથ સમિતિ છે, આગેવાન કાર્યકર્તાઓ છે, આ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ ભારતીય જનતા પાર્ટીના જે શાસન છે એ શાસનની યોજનાઓ લોકો સમક્ષ વાત મૂકવામાં આવી તથા આગળના સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી ચૂંટાઈ આવે એ માટે સૌએ સંકલ્પ કર્યો છે.